મરસા બહુ તીખા. હા,
તીખા છે, ખાધું એ વાંધો નહીં.
એટલે ભરતભાઈ આમ જો ફાઇન કેટલી કાઢી ગઈ.
હેલો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. તો અમે અત્યારે જઈ રહ્યા છીએ દ્વારકા. તો આ છે બધા મારા ફ્રેન્ડ જે જઈ રહ્યા છે દ્વારકા. હાલો
હાલો ઠેક્યો બમ.
Uh, I'm saying bye to all the lies and all the times you cried, saying that I wasn't right, yet I was right by your side. You manipulator, playing games, your friends commentators, and I don't know what you say about our private conversations, but it's got them hating. Thanks to all the rumors you be claiming. It's cool, I'm done with you, so they can throw you a celebration. You gon' hate it when you see me with somebody living better. I'm trying to tell you that me just doing me gon' have you jealous. Uh.
I know that I gotta stay away from all your games, yeah. I know that I find somebody else to love me one day. Yeah. You'll realize the grass ain't greener on the other side, no. You did me dirty for the last time, so now I gotta say goodbye. So now I gotta say goodbye.
Uh, yeah, my life is lovely now.
Good morning, good morning. Dwarka આવી ગઈ?
Dwarka ન થયું, રાજકોટ બહાર નીકળે હેવી. નાસ્તો તમારે કરવાનો છે?
નહીં.
તમારે શ્રાવણ મહિનો છે કા? તમારા ભાઈ, એ ભાઈ નાસ્તો કરવાનો, ચા પીવાની.
ચા પીવાની.
આપણે ભરતભાઈ,
હા, ઓ નસકા કોને બધી ગયો.
આર્થિકભાઈ ધોરિયા
આપણે ખાવાનું છે, નાસ્તો નહીં.
ખાવાનું છે. હાલો, એ ભાઈ જમવાનું છે. તો આપણે જઈ રહ્યા છીએ અત્યારે નાસ્તો કરવા માટે. આ એક બિપિનભાઈ નથી કરવાનો, એમને છે શ્રાવણ મહિનો એટલા માટે.
હું આવ્યો તો
એ ભાઈ ગાડીમાં હુવે છે. ગાડી શરૂ રાખ્યું છે?
ના ના.
ઓકે, સારું, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, હોઈ જાઓ.
એમાં કે મરચું આપણને બહુ તીખું લાગે.
હા ભાઈ, કઈ કે છે? બોલો ભાઈ.
મરસા બહુ તીખા. હા,
તીખા છે, ખાધું તે?
અડી ગયું.
તમને ભાઈ મરસું ખાધું?
નહીં, મરચા અડવાના જ નહીં.
તમારે ભાઈ મરસા નથી ખાવા?
મરસા કોઈ દી નહીં અડવાના. મસા.
થઈ ગયો છે નાસ્તો ને હવે જઈ રહ્યા છે પાછા દ્વારકા તરફ. ગાડીમાં બધા આવી ગયા છે. ડ્રાઇવિંગ કરશે અત્યારે આર્થિકભાઈ ધોરિયા.
ઓલો કેટલું ખાઈ ગયો એટલે ભરત આમ જો ફાઇન કેટલી કાઢી ગયો, ઊભો નથી રહી,
એ વાંધો નહીં. જો નાસ્તાનો કઈ બે ટકનો ખાઈ ગયો. ભાઈબંધ સાથે દ્વારકા જવાની મજા જ કઈ અલગ હોય છે. હાચી વાત ને?
બહુ મજા આવે.
હા. એક ભાઈ આરામ ઉપર છે એ છે. એ ભાઈ ઉઠો હવે.
ઉઠવાનું થતું જ નથી, મને જ થાય.
Focused on me. You said you were about to die, I guess the car is on E. But see, I ain't even tripping, cause I just chose to believe that somebody gon' come around and give me just what I need. I don't wanna see you frowning, see you looking down and out. Coming to me crying, saying you miss having me around. Gave you chances and you blew it, you so easily.
ચા પીને હવે નીકળી ગયા પાછા દ્વારકા તરફ. અમે બે પીધે, બાકી પાસે તો એ બધા આરામ ઉપર છે. કેવી કીધી સર?
ઠીક ઠીક.
આપણે રાજકોટ રેખી નહીં,
રાજકોટ જેવી ના મળે ભાઈ, રાજકોટ ની ચા રાજકોટ ની મળે.
એટલે હવે નીકળી ગયા છે. ના, રોડ એકદમ સુપર હે.
All the times you told me beat it, now you gotta face the music, I'm saying.
I know that I gotta stay away from all your games, yeah. I know that I find somebody else to love me one day, and you'll realize the grass ain't greener on the other side, no. You did me dirty for the last time, so now I gotta say goodbye.
તો આપણે આવી ગયા અત્યારે દ્વારકા. પૂજીએ ને,
હા પગી જો ગેટ દેખાય છે.
દેખાય છે ગેટ. અને જે અમારે અંદર બધા આરામ ઉપર છે. હલો ઊભા થાવ, ઊભા થાવ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ખડી કે એસી બેન કરીને કપડાટે બોલાવે.
તો આપણે જઈ રહ્યા છીએ હવે. તો આપણે પહોંચી ગયા દ્વારકા. તો પાસે જોઈ રહ્યા છે દ્વારકા મંદિર.
I can feel the power, I can feel the power. Feel the power. Yeah, money that is time and hour. Time and so, hours. Yeah, well, I better activate the power. I'ma activate it, gotta make it, gotta chase it. I don't care what.
બધે હમણાં નજીક જઈને બધાને દ્વારકાના દર્શન કરાવું. હવે અત્યારે અહીંયા અમે નાહવા માટે. હાલો, આપણે હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. હવે જઈએ છીએ મંદિર તરફ. ટ્રાફિક આઈટમ જન્માષ્ટમીને લીધે કાલે છે જન્માષ્ટમી હોય. આપણે પહોંચી ગયા અત્યારે ગોમતી ઘાટે. ગોમતી ઘાટની ટ્રાફિક છે અત્યારે ફૂલ. અને આગળ આવી ગયું છે મંદિર. આપણે મંદિર જવા માટે ટ્રાફિક ફૂલ છે અત્યારે. ગોમતી ઘાટનો નજારો. તો મળીએ આગળ જઈને. ગોમતી ઘાટ દર્શન કરી લ્યો બધા. આ નવો ગોમતી ઘાટ છે. આપણે જૂના ગોમતી ઘાટ તરફ જવાનું છે. બધા ફોટોશૂટ હાલે છે. દ્વારકાધીશનું મંદિર. કેવા હેરાન છે?
હા, હેરાન જ છે, એમાં હેરાન છે ને.
જૂના ગોમ એટલે નવા ગોમતી ઘાટે આવીને હવે પાછા રિટર્ન આવેલા જઈએ, કેમ કે નવા ગોમતી ઘાટનો રસ્તો અલગ છે ને જૂના ગોમતી ઘાટનો અલગ છે. જૂના ગોમતી ઘાટના રસ્તેથી આપણે જવાનું હોય દ્વારકાધીશના દર્શન કરવા માટે, અને અમે આવી ગયા હતા નવા ગોમતી ઘાટના એટલે.
अच्छा, हमको सिखा रिया।
તો અહીંયાથી ને પાછા રિટર્ન આવેલા જઈએ છે.
આવો ફેરાવો મારી નાખે ભાઈ, સામે લાઈને ખૂટતી નથી.
ફેરાવો મારે છે. હવે એ બાજુ ટ્રાફિક એટલું છે ને કે લાઈન જ છે લાંબી, એના માટે.
ખૂટી
હા,
જો આ ત્રણ અહીંયા બેઠા છે.
આ ત્રણ અમારા અહીંયા જોઈએ ફોટોશૂટ હાલે છે આ બધાનું. હા, ભાઈનું ફોટોશૂટ હાલે છે.
તો દ્વારકાધીશના દર્શન કરી લીધા અને હવે જઈએ છીએ ગાડી તરફ. અંદર ફોન લઈ જવાનો અલાઉડ નથી એટલે લોકરમાં મેલી દીધા હતા અને ટ્રાફિક ફૂલ હતી. હવે જઈ રહ્યા છીએ અમે ગાડી તરફ. અહીંયા ઊંટ સવારીને બધું છે, રસ પીવા માટે રસ છે. ગોમતી નદી અને આનું મંદિર જ્યાં અત્યારે ધજા ચડી રહી છે. કહેવાય છે કે આખો દિવસમાં છ વાર અહીંયા ધજા બદલે છે. આ છે અહીંની માર્કેટ દ્વારકાની.
I am a monster, there's some things that I might see. And when I do, I could never get no sleep. 'Cause I just need to get it, man, I need to be the thing that I just painted out, man, you will go see. See my vision, I be in it, I'ma kill it, I'ma take
તો અહીંયા બધી માર્કેટમાં બધી વસ્તુ મળે છે, જેમ કે અહીંયા સુંદડીને એવું મળે છે, ફોટા ફ્રેમ ને એવું છે. તો આપણે હવે પોગવામાં આવ્યા છે એક ગાડી તરફ. નાના છોકરા માટે અહીંયા સોયલીઓ બહુ મસ્ત છે, લેવી હોય ગરમા ગરમ માંડવી.
ગરમ જ છે, હજી ઉતારી જ છે ને આ બીજી મેકી.
અને શું કહેવાય? ક્યાં છો આવેલા બધા છે સોટ ખાવા માટે. કેવા કે ન હોય,
તને કેવા લાગ્યા પેલા એ કે ને?
લીંબુ થોડુંક ઓછું છે, બાકી મજા આવે. આ ભાઈને વધારે ખબર હોય છે. આ ભાઈને
કેમ ભાઈ, તમને કેવું લાગ્યું?
બહુ મજા આવી.
મજા આવી? ઓહો, વાંધો નહીં.
કોઈને કોઈને ખાધા છે કમેન્ટ કરજો. તો આપણે દ્વારકા મંદિરથી નીકળી ગયા હોય ને હવે જઈએ છે રૂકમણી મંદિર. કહેવાય છે કે દ્વારકાધીશના દર્શન કરીને રૂકમણી મંદિરના દર્શન ના કરીએ તો દર્શન અધૂરા રહે. તો આપણે જઈએ છીએ અત્યારે રૂકમણી મંદિરના દર્શન કરવા માટે. તો આપણે પહોંચી ગયા અત્યારે રૂકમણી મંદિર, જ્યાં રૂકમણીમાં ખુદ બિરાજે છે. અહીંયા ટ્રાફિક એટલું ને એટલું છે દ્વારકામાં. અત્યારે જન્માષ્ટમીના લીધે એટલું ટ્રાફિક છે કે ગાડીઓ જ નથી હાલતી. હા હા હા,
આપણે ગાડી અડાડી દીધી છે. એટલે છોકરા શું કરે?
ટુરિસ્ટ લોકો એટલા પણ આવે છે. આપણે પહોંચી ગયા અત્યારે રૂકમણી માના મંદિરે.
I am a monster, there's some things that I might see. And when I do, I could never get no sleep. 'Cause I just need to get it, man, I need to be the thing that I just painted out, man, you will go see. See my vision, I'll be in it, I'ma kill it, I'ma take it all. Coming in, I'ma play it now, I'ma kill him dog, I'ma play the ball, cause I gotta go and get it, man, I really just need it. Tell these guys that they can beat it, I'ma get it. I'ma
તો હવે આપણે રૂકમણી માના દર્શન કરીને હવે જઈ રહ્યા છીએ આપણે નાગેશ્વર જ્યોતિર્લિંગ દર્શન કરવા માટે. અને અહીંયાથી આપણે જવાના છે દ્વારકા, બેટ દ્વારકા જે કહેવાય છે, જ્યાં બેટ દ્વારકાના દર્શન કરશું અહીંયા જઈને. તો અત્યારે પહેલાં જઈશું હવે નાગેશ્વર. તો મળીએ આપણે નાગેશ્વર.
તાકાત લ્યો. આપો ને બધાને. હાલો ચાલો, દર્શન કરો, યાત્રા કરો, તમારી ચિંતા નહીં.
નાખ તો
આખો દી તમારે તાકાત જોહે જ.
આવી જાઓ બધા નાળિયેર પાણી પીવા માટે. ફાકી ખાવાનો વાંધો આ મળે નહીં કાંઈ, પેલા ખવાઈ જાય કા.
બહુ નુકસાન બહુ થાય.
હા,
હાલો હાલો હાલો.
એક થી એક આપણે શંખની વસ્તુ છે, બંગડી છે, એ શંખની બનાવેલી છે. શંખ છે અલગ અલગ. નાળિયેર પાણી મળે છે અહીંયા જેને પીવા એ માટે. તો આપણે હવે જઈએ ગાડી તરફ નીકળીએ. તો આપણે નીકળીશું નાગેશ્વર. જે કોઈને પૂન કરવા હોય, ગાયને નહીં નાખવી, અહીંયા નાખી શકે છે. તો જઈએ ગાડી તરફ, ચલો.